આમોદના જંબુસર માર્ગ ઉપર મુસાફરો ભરેલી ઓટો રિક્ષામાં આગ લાગી હતી. મુસાફરો ભરેલી એક ઓટો રિક્ષામાં શોર્ટ સર્કિટ થતાં અચાનક આગ લાગી હતી. તાત્કાલિક તમામ મુસાફરોને સુરક્ષિત રીતે નીચે ઉતારી હતી અને રિક્ષા ચાલક જાતે જ ફાયર સિલિન્ડર વડે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આમોદથી જંબુસર તરફ જતી મુસાફરો ભરેલી એક ઓટો રિક્ષામાં શોર્ટ સર્કિટ થતાં અચાનક આગ લાગી જતા દહેશતનો માહોલ સર્જાયો હતો. પળવારમાં રિક્ષામાંથી ધુમાડો નીકળતા ચાલકે વિલંબ કર્યા વગર તાત્કાલિક તમામ મુસાફરોને સુરક્ષિત રીતે નીચે ઉતારી દીધા હતા. થોડા ક્ષણોમાં રિક્ષાના એન્જિનના ભાગે આગ ભભૂકી ઉઠી હતી, પરંતુ ચાલકની સમજદારી અને તાત્કાલિક કાર્યવાહીથી મોટો અનિષ્ટ ટળી ગયો. તે સમયે ત્યાંથી પસાર થતી એકસો ને આઠ એમ્બ્યુલન્સના ડ્રાઈવર માનવતા દર્શાવી તરત જ વાહન રોકી ફાયર બોટલ વડે આગ ઉપર નિયંત્રણ મેળવવામાં મદદ કરી હતી. તેને ઝડપી કાર્યવાહીથી આગ વધુ ફેલાઈ તે પહેલા કાબૂમાં આવી ગઈ હતી. આ ઘટનામાં રિક્ષાને મોટા પાયે નુકસાન થયું છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી તે રાહતરૂપ બની છે. સ્થાનિક લોકો રિક્ષા ચાલકની હાજરજવાબી અને એકસો આઠ સ્ટાફના પ્રશંસનીય કાર્યની સરાહના કરી હતી.